એ મેળામાં જવાનું હે. આ તો મેળો હન કોઈ આયા છે ને બાદરજી તો વળી કાલ તો હરખમાં ને હરખમાં ગીત ગાતા હતા ને આજ તો આયા નહીં.
શિખરમાં હે આવશે નહીં.
આવશી તો પણ આ કેટલી વારથી આજ તો હજુ માયા નહીં. પછી મેળો ઉલી તા ને જવાનું કે હા તો એની આવશી હોય હું કોઈ જે આવતા હશી જો.
દા હાડવા જા કરે. હાર હડો પાટજો બે હતા.
બેહવું જ પડશે તાણે. મને તો હરખ જ નહીં હમાતો ગતું.
અમારે તાન જો અમારે તાન.
તને નહીં હમાતો?
ના એ જન ચમ પકોડી ખો પકોડી ખો.
મને હરખ. આ હા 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 કેમ
હા
શું કરો બે જણા?
સુડન આ મુકોજી આવી ગયા લે.
હા બેઠા.
આવરા
આયા ખરું.
આવો રે.
બેહો બેહો બેહો.
આવો બે હોય.
અમે કીધું આજ તો કીધું તમે નહીં આવો હવે.
ના આબાનું તો ચમ ના આવે?
અમે કીધું હરખ નહીં આમ કાલ તો ચાલ્યા રહ્યા હતા ને ગીત કેવા ગાતા હતા.
ના ના જબર છે આપડે તો.
આજ તો
મેળામાં તો જવું
હા હારું કઈ આયા,
જવાનું છે.
પડે.
હારું કઈ આયા હો.
તાણ મેળામાં તો જવું જ પડે કે તાણ.
અને પેલા બાદરજી કેમ નહીં આયા હજી?
હા, બાદરજી આવતા હશે હવે.
બાદરજી એ જ્યાં શિખર આવતા નહીં જોય.
અને આપણે પેલી પકોડી ખાવા જવાનું ખબર?
હા,
પકોડી ખાવા
પકોડી ખાવાની
ઓવે જા પકોડી ખામ બધું
હાલો.
જવાન છે જવાન છે પણ બાદર શિખર કેટલા રહ્યા હવે જોય દેખાતા નહીં આમાં
આવતા હશે.
બાદરજી આવતા ને ભૂખ લાગી.
કા. ભૂખ લાગી. અલા મેળામાં જવાના પેલું તો
હા તો
એટલે પેલા આવી જો, પેલા
ફરવાનું છે.
આયા
આવી
આ આઈ ગયા.
આયા
હવે આવી ગયા.
એટલે હે જુઓ બેઠક શું
હા ઓએ તમારે
તાણે અમે
લે હડો
વાંચી જા.
અમે તમારો અર્જુન બેઠા હતા.
તમારા અર્જુન બેઠા
લે હડો તના.
હાલો
અને હવે જાવ જ ને.
હા જવાનું છે કે પેલા બલો
હા લેવાડો.
હવે નાસ્તો બીજો કર્યો કે નહીં?
નાસ્તો શું મેળામાં જઈને કરવાનો હોય.
નહીં કર્યો.
એ વાત હશે એમ તો.
મેળામાં તો
પકોડી ખાઈ જા.
હા,
એ ગીત ગાઈ નાખો કે ફેર મેળાનો હરખ નહીં હમાતો.
ગીત પણ આજ તો શું કે હા હા કાલ ગાયા નહીં આપણે ચટલે તા.
ચમ કાલ તો સબ ગાયો.
હવે હું કેમ કરો મેળામ જો.
હા હા ભાઈ ગયો
હા
પછી કે
હેડો પણ ઘડીક ઉભા રહો.
તા હેડ કેમ
થોડીક વાર રહે કે પટી ગયું બધું
એ હજી હવે ચાલુ જ થાય મેળો.
એવું છે એમ તો વળી ઘડીક બેઠા અને પછી એમ કહું.
તાણી આપણે તો પેલા શંકર ભગવાન દર્શન કરવા પડે કે એટલે થોડોક હાટ લઈને જવું પડે
હા દર્શન તો કરવું પડે પણ ઘડીક ઉભા રહે સારું હતું બધું.
જાડો.
એમ.
પેલા નહીં આ બોલોજી હજી તો
એટલે એ બોલે છે કાલ તો તમે પૈસા આલ્યા કે હું આવી જાય વહેલા નતા પણ કીધું તો આયા તેમ નતા.
શી ખબર આવે છે શી માયા નહીં ખબર છે માયા નહીં.
આપડે બધાને પૈસા આલ્યા હતા એને.
ઓય
એને વાપરવા આલ્યા એટલે તો ઝાલ્યા ના રહ્યા હતા અમે.
મને તો સગદમમાં બેહવાનું મારે.
શી સગડોળમાં
પેલી ઘુમે ને કોરો મોરે.
કેવી આવે દીદી?
ચીવી આવે કોરે મોરે તો પછી આયા ઘુમ્યા.
પેલી કોરો મોરે નહીં પંક્તિ
હા તો
નહીં પંક્તિ પણ ઊંચું ઊંચું હોય.
એટલે કોઈ ખાઈ જોઈ તું હવડા હવડા બોલી
આ છોકરી કેમ જોઈ?
ના
તો અમે એને જોઈ એવી શિખર ચો હારા જોઈને
હું તો કદી જોઈ જ નહીં એવી તો.
શી એ પેલી આવડી ચોરસ ડબ્બા જેવું આપણે મોં બેહવાનું ઓમ થઈને હોમ આવે છે ને
આયા
હા ઈરી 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 ઓય ઈરી.
એમાં બેહવું હે
એમાં ના બેહાય
હા અલા હું બેસી કહું
પણ તે એમાં નહીં બેસી ગઈ. એ તો કેટલું ઊંચું જાય ખબર હે?
એ તો ઠેઠ ઠેઠ આ ઊંચું ઊંચું થાય છે.
શું જાતો શું આકાશમાં લઈ જાતો મારે.
તું ન્યાનો હે તે શું હવે કાલ તો એમ કહેતો કે વહુ લાવવી હે.
ઓય
ના ના, એને ટ્રેક્ટર લાવી દેવાનું આવડું ટોલા વાળું.
આવો ટ્રેક્ટર લઈ આલશે.
ખટારો લઈ આલાનો.
પેલી ગાડી મેં બેવાનું પેલું કોરો મારે ફરે ને.
કશો ખર્ચો ના કરો હવે હેડ.
હા કરવાનો હાલો
પેલો ને બલાજી નેટ નેટ પૈસા આલ્યા છે.
બોલો.
એ એ વાત કહું, આપણે મેડમ જાવ હાલ તરત.
હા, તાણી ચાન જવાનું પછી તરત કે મેળો ભાઈ.
તમે પૈસા તો હરખમાં હરખમાં ભૂલીને આવ્યો.
એટલે તમે યાર માણસો કોઈ
અલ્યા તમે તો યાર
એટલે મારા ઘેર પડ્યા, આપણે લઈને જશે.
જો લેતા હોય
લે હડો તો
લેવડો તા લેતા હડો તા.
પણ ના કરું તરત ફટાફટ.
હડતા રહેજો, પૈસા ફટાફટ હેડજો. હાલ લઈ લો ફટાફટ.
એ તમે બરાબર બધા, હું આવું પૈસા લઈને આવું.
હા, કેમ? એટલે અમે કોઈ ખાઈ જતા હતા
ખાવાના જ નહીં પણ ભાડી તો મારે તાળો નહીં હોતું, ઓનલાઈન આપણે ખુલ્લું જ હોય છે.
એવું?
અમે નહીં કોઈ લઈ જતા તમારા પૈસા.
વાહ, હટ આવજો.
તરત આવો બે મિનિટ. તમે અહીંયા બરાબર.
આ ઉભા પડી.
અમે તો મોડું થાય હો, ઉતાર
હા, થોડા લઈ રહ્યા છો ના, પછી ભાઈ બધા લઈ જાય ને બધા વપરાઈ જાય.
કેટલા પડ્યા? કેટલા પડ્યા કીધું?
હા, તમે ના આવો કે યાર?
કેટલા પડ્યા?
ઓકે નાનજીભાઈ
અમે બતા આપી યાર, બતાવતા નહીં આ તો.
જાઓ.
રાજે ને રાખો.
કેટલા લાયા?
ના લાય લાય પૈસા
કેટલા લાયા? લાયા
લાડો
દસ પૈસા લાય.
ડબ્બા મળ્યો હજાર હોનું જેવું દેખાતું હતું એટલે કહું.
એ તો બધું પડ્યું હોય વસ્તુ બધી આપણે બધું ફેરે ના હતા.
એવું બધું. પણ બલોચી ક્યાં આવશે?
બાલોજી
ચલો જી, હવે આવતા હશે વળી.
ક્યાં હવે મારા હરખ નહીં હમાતો,
આવતા
એવું છે?
ગતિ નહીં હમાતો.
લાડો
બલોજી વાળી શિખર મેળો વાળી મેળામાં બધા જતા રહે.
લ્યો આવતા છે.
એ આપણે આવું ના કરાય હો, બસ એને વાઈટ જોવી પડશે આપણે.
કેમ જોવી પડશે, પણ હવે શું કરશે?
તાન એને વાળી કે મિલીને જતા રહે.
પણ એ હેડતા જ નહીં હટાણ.
તમને પૈસા આલ્યા કાલે અને આપણે હંગાથી એમ ના કરે તો એને કેવું લાગે?
હા,
બેઠું હરખમાં નરકમાં તો ટીમ આવતી છે, બાદરજી ને મુકોજી ને ગટુજી ને બધા આવતા છે. પણ એને ચો ખબર છે કે આ તો પડતર દાડો છે. તો હવે તો પણ આ ડોશી જોમફળ લેવા મિલો છે ને જોમફળ ચો હા ગટુજી આ લેવાના.
એ બાદ બલાજી, કેમ હોય જોમફળી ઉભા હો?
આ ડોશી જોમફળ લેવા મિલો તો તે
એટલે ડોશી વેણવા મેલે પછી મેળામાં જઈને તમારો ધંધો ચાલુ કરો હોય?
ના ના ડોશી મિલો તો ના ના હાસો હાસો ના ના
ના ના, આમ હાસુ બોલો, એવું જ લાગે, એવું જ લાગે. ના ના, પણ
આ શું દોઈ
એટલે તેમ જોમફળ કે વળજીને તમે શું ગોતો હો?
હીરા જોમફળ
એટલે આ શું આ જોમફળ આ નહીં વળજો, તમે જુઓ ખરા મોટો મોટો હે.
એટલે વ્યાણી કે લાગી.
ના ના ડોશી ખાવા સારું લીધા.
એટલે હવે લેવ
એ જોમફળ ના લેતા લ્યા.
લેવ
આ જોમફળ,
ના હા એટલે આ તો ડોશી નું
તો પત
ના પણ એક તો લેવા જો,
આ જોમફળ કહેવાય.
હા જો ના એ પત્તું કહેવાય.
એક તો લેવા એક
હા હા એક નહીં. એટલે ગટુજી એ ગટુજી ડોશીની વાયેલી છે.
એ
હા શું ડોશીની વાયેલી. એટલે ચો સળો લ્યા તમે.
આ ખાવા
આપણે
એટલે ના લ્યા
દેવું.
ખાવું જ છે.
ના હા
હા,
ના તાર તો બંધ કર.
પછી તો એ તો વાત તો વાત
આ
આ લીધું, આ મેઠ લાગે છે.
એટલે વાત તો પણ મારી. અલ્યા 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 ઉતર ગઈ ઉતર ગઈ.
આ લીધું.
આ પેલું ઉપર આ બધું કાકાજી.
એ એ ગટુ ગટુ ડોશીનું ડોશીનું આપણું નહીં. એ વાત તો સાંભળો.
અલા ભલે
લે લે ગટુ આ
આ ઓ હવે હવે
આયુ
એ
એક એક લે
આયુ ના ના હાલ્યો હાર
બાજુ નહીં.
ના આજે જ નહીં.
લ્યો આ પડ્યા ને એનું.
ના
અલા ઉતરતી ચો સડ્યો હી તું પણ.
લે પણ માર તો ધોતી બગડ્યું.
અલ્યા ઉતરતી ફાડ્યું ફાડ્યું ગટુ.
અરે પાડે યાર.
અલ્યા ગટુ ગટુ
હટ.
એ આ ગટુભાઈ
અરે એ ગટુ, એ ગટુજી
મારો બેઠ્યો.
વાત કહું.
આ પેલું પાર લાવજો.
આર્યન ગઢિયો.
અલે આર્યું આર્યું મોટું મોટું આર્યું આર્યું આર્યું.
એ બધા આપણે વાત લેવા જ છે તો પકડો, તમે બધા લ્યો
એ બરો બરો, વાત કહો વાત કહો વાત કહો. પૈસા પૈસા લઈ રહ્યો મેળામાં પૈસા એટલે ખબર ને?
પૈસા. મને તો આયા હતા, બધે ના આયા હતા.
હા, તમે તને એ ભાઈ ગટુ કેટલામાં કેટલા આલ્યા હતા?
એ માર તો આમ પણ નહીં ખા ગતું, મને તો કદી ભાવતોય નહીં. લ્યો, મને તો ગતું,
ના ના, પૈસા આલો.
આપણે
મન ગતું ભાવતોય નહીં.
ના, પૈસા પાછા આલો.
હેડો ત્યાંથી વેસાતો લઈને ખાવા. આમ તો આટલો જ જીવ સેવાને તો.
મન તો આમ પણ ગતું ભાવતો નહીં. હા,
પૈસા લઈને જો.
ના ના ના,
હા, અને જોમફળ ખાવાનું, જોમફળ.
હું પૈસા લઈ લીધા.
પૈસા બહી લાવો, બહી બહી આલ્યા હતા ને?
મન તો આમ પણ નહીં ભાવતો. હમ મન તો આમ પણ નહીં ભાવે ગતું, હું નહીં ખાતો કદી.
અને તમે તો સહી આલ્યા છે. કેમ?
હું એ નહીં ખાતો, મને નહીં ભાવે.
હવે હવે કેવા ઘાટમાં આયા પૈસા માં એટલે મારું બીડશું. હું તો કાલ ગીતે રડું ગાયું હતું. ગીતે પાછું કેવું ગાયું? જીગરે જીગરે ખાલે કેવા ખાતર નત કીધું. આ તો પછી રહી રહીને ખબર પડી કે આ તો મારે આપણે પૈસા સારું કરીને ગીત ગાયું હતું મેં. પણ આ તો આ પૈસા લેવાનું છે એટલે મારે આપણે ચો ફરી જાય રહ્યા. પણ ઉભા હતા ને તમે અલ્યા તો હું કહું તમને પૈસા નહીં આલો મારે.
હા હા, ના ના,
કેમ? લે પણ લે મારી નડપે તોડી નાખ્યું તમે.
એટલે પીવા પીવા દો દે, પીવા દો.
એટલે વસમાં કટ, એટલે પણ વસમાં કટકો કઈ નાખ્યો હોય નહીં તો.
એ મને પીવા દે મૂર્ખા.
એટલે લોકો તો પાણી પીવા પરબ બધી, આ તો કુંટલા ભરીને પીવું તો મારે છે. અરે
લે બગડે પોણી, જો પોણી જાય છે, ઝાડ પાવા મિલ્યું હોય.
કહેતો તો શું કહી દે.
એટલે આ મારી ડોશી એ હવે કહેવાનું તે પૈસા તમે આલો રમન.
હા, હજી મેળામાં જ્યાં નહીં.
મેળામાં તો હું તમને લઈ દઉં, પણ પેલા પૈસા તમે આલો તો હું તમને મેળામાં લઈ જોડો.
હા, બધો ખર્ચો તમે લ્યો ને.
હા, બધો ખર્ચો હું લઈ રહ્યો.
ગટુજી, તમે જ આવું કર્યું. પૈસા હું આલવાના તો અધૂરે પાણી શું કેમ તમે લીધા હતા?
મને શી ખબર અરે આમ કરશે.
ફખરી તાલા ફરી ગયો
અનો ફોન બોન ના કરતો, પૈસા પૈસા નહીં મળી. તાર જેટલા હોય એટલા પાછા દેજે.
એટલે પણ ફોન મારો ફોન.
બરોબર ને હાલવા ફરે હો.
અલ્યા એ
આ સારું કર્યું ગટુજી, જબર કર્યું.
ફોન આવતો હોય પૈસા કરે એવું છે ને, તાર રૂ એણી જતા રહે.
એટલે આ દુકાન વાળાનો ફોન હતો યાર, તમે શું?
અમે
અરે રૂમ એને જવાનું નહીં, રૂમ મિલીને જાજો.
એ મેલીને દાહા તાણી
હોવે, પૈસા વસૂલ કરવા આવ્યો તો.
એ મેળામાં નહીં આવવાનો હોય તમારે.
અને હું એ જ કહેતો તમને, તમે મેળા હારું કરીને હેડ્યા એમ ને?
હા, અલા મેળો જવાનું છે.
એટલે આ મેળો નહીં, આ તો પડતર દાડો છે.
એટલે આ તો ભૂલી જ જશે.
તો એના હારું કરીને તો ડોશી જોંપડી ઉપર ચડાયો તો મને.
એટલે બલાજી, મેળામાં જવા હારું અમે આયા હતા અને મેળામાં પેલા કહેતા ને કે પડતર દાડો હતો.
તો અમે તમને ખબર ના હોય, તમે ગયા ભણેલા હતા.
મેળામાં જવાનું મૂડે મરી ગયો અમાર તો. લે અને તમારા પૈસા પૈસા તમારા પૈસા પૈસા વપરાઈ ગયા હોય, એ પટી ગયો હવે.
શું હે પૈસા લાવો લ્યા,
હા, એ બધું પટી ગયું.
એટલે હું રડા રડા ઉડી ઉડીને મરી તું. મુચે પૈસા લીધા?
પૈસા પૈસા તો કોને અલ્યા હાસુ.
એ મેં ચા પૈસા લીધા? એ પૈસા તમે પેલા ત્રણ જણા મારા માથે તિજોરી પડ્યા જ હતા. મેં ચા લીધા હતા? મેં ચા લીધા હતા? આ હા હા હા.
આ મારો બનાસકોઠો આ.